ભારતની યુવા ગ્રાન્ડ માસ્ટર દિવ્યા દેશમુખે FIDE મહિલા વર્લ્ડ કપ ચેસ 2025માં ઐતિહાસિક સફળતા મેળવી ઇતિહાસ સર્જ્યો.
ભારતની યુવા ગ્રાન્ડ માસ્ટર દિવ્યા દેશમુખે FIDE મહિલા વર્લ્ડ કપ ચેસ 2025માં ઐતિહાસિક સફળતા મેળવી ઇતિહાસ સર્જ્યો. ક્વાર્ટર ફાઇનલમાં તજગીર ભારતીય ગ્રાન્ડ માસ્ટર હરિકા દ્રોણાવલ્લી સામે રેપિડ ટાઈ બ્રેકમાં દિવ્યાએ 2-0થી જીત મેળવી સેમીફાઇનલમાં પ્રવેશ કરવાની ઉપલબ્ધિ હાંસલ કરી. દિવ્યા પિછલા કરતાં પણ વધુ શ્રેષ્ઠ રમત બતાવી અને બંને ચક્રના ટાઈ બ્રેક મોટા આત્મવિશ્વાસથી જીત્યા. વિશ્વકપના શરૂઆતી ક્લાસિકલ મેચોમાં ETCH બાદ બંને ભારતીય ખેલાડીઓ વચ્ચે કટાક્ષપૂર્ણ સરખામણી રહી, પણ અંતે ટાઈ બ્રેકમાં દિવ્યાની ઝડપી ગણતરી અને તીવ્ર આત્મવિશ્વાસે જીત અપાવી. મુકાબલાના જ પહેલા રેપિડ ગેમમાં હરિકાએ અંતિમ પડાવમાં મોટી ભૂલ કરી, જેને દિવ્યાએ તરત નોંધી અવસરનો લાભ લીધો. બીજા રેપિડ ગેમમાં પણ હરિકાએ અનેક સારો મોકો ગુમાવ્યો અને દિવ્યાએ તેમને સંપૂર્ણ રીતે બેક ફૂટ પર રાખ્યા. આ જૂની ભારતીય ખેલાડી હરિકા પર ઉત્તમ જીત પછી દિવ્યાએ જણાવ્યું હતું કે તેમના કોચ અને પરિવારના ટેકાથી શક્ય થયું છે ને દરેક મેચ પછી તેમને વધુ આત્મવિશ્વાસ આવ્યો. અત્યાર સુધી ફાઇનલ ચારમાં પહોંચનાર દિવ્યા માત્ર બીજી ભારતીય મહિલા બન્યા છે, જ્યારે પ્રથમ ભારતીય તરીકે કોનેરુ હમ્પી ત્યાં પહોંચી છે. બંને સેમીફાઇનલમાં પહોંચતા પહેલી વખત ભારતે મહિલા વર્લ્ડ કપના અંતિમ ચારમાં બે પ્રતિનિધિઓ મેળવ્યા છે. હવે દિવ્યા દેશમુખે સેમીફાઇનલમાં ચીનના પૂર્વ વર્લ્ડ ચેમ્પિયન તાન ઝોનગ્યુ સામે ટક્કર આપી છે. બીજી બાજુ ભારતની સૌથી અનુભવી ખેલાડી કોનેરુ હમ્પી ચીનનું ટોપ સીડ લેઈ તિંગજી સામે રમશે. ભારતના ચેસ ઇતિહાસમાં આ ક્ષણ ઐતિહાસિક રહેલી છે, કારણ કે હવે ઓછામાં ઓછી એક ભારતીય ખેલાડી મહિલા વર્લ્ડ કપના મેડલ સ્ટેજ ને આગામી નારી કેન્ડિડેટ્સ ટુર્નામેન્ટમાં સ્થાન મેળવવાની ખાતરી થઈ ગઈ છે.